નમસ્કાર. ચાલો, આજે આપણે ગુજરાતી વ્યાકરણના એક બહુ જ મજેદાર વિષય સમાસને સમજીએ. આ કોઈ અઘરી વાત નથી, પણ શબ્દોની એક અનોખી દુનિયા છે. ચાલો ને, એક નાનકડી રમતથી શરૂઆત કરીએ. જરા આ શબ્દો પર નજર કરો. માતા પિતા, ભાઈ બહેન, રાત દિવસ. શું લાગે છે, આ બધા શબ્દોમાં એવું તો શું છે જે સરખું છે?
અને જવાબ છે, આ બધા છે સમાસ. હા, આ શબ્દોને જે વસ્તુ જોડે છે એ છે સમાસ. બે અલગ અલગ શબ્દો ભેગા મળીને એક નવો જ પાવરફુલ શબ્દ બનાવે છે.
તો ચાલો, આ શબ્દોની જોડી પાછળ જે મોટી વાત છુપાયેલી છે ને, એને જરા નજીકથી સમજીએ કે આ સમાસ આખરે છે શું અને કામ કઈ રીતે કરે છે.
સમાસની વ્યાખ્યા છે ને, એકદમ સહેલી છે. જ્યારે બે કે એનાથી વધારે શબ્દો એકબીજા સાથે જોડાઈ જાય અને એક નવો મિનિંગફુલ શબ્દ બનાવે, બસ એને જ સમાસ કહેવાય. આનાથી શું થાય ખબર છે? આપણી ભાષા ટૂંકી અને એકદમ સચોટ બને છે.
આખી પ્રોસેસને આપણે આમ પણ સમજી શકીએ. સમજો કે તમે એક શબ્દ લીધો, એમાં બીજો શબ્દ ઉમેર્યો અને બૂમ, એક સાવ નવો અને મજબૂત શબ્દ તૈયાર થઈ ગયો. આ જ તો છે સમાસ. આ જ સરળ પ્રક્રિયા આપણી ભાષાને ધબકતી રાખે છે.
હવે એવું નથી કે સમાસ એકલો જ છે. ના ના, એનો તો આખો મોટો પરિવાર છે, જેમાં દરેક સભ્યની પોતાની અલગ ઓળખ અને ખાસિયત છે. ચાલો, આ પરિવારના અમુક સભ્યોને મળીએ.
જુઓ, સમાસના મુખ્ય પ્રકારોમાં દ્વંદ્વ, તત્પુરુષ, કર્મધારય, બહુવ્રીહી જેવા ઘણા બધા આવે છે. પણ પણ ગભરાવાની જરાય જરૂર નથી. આજે આપણે આ બધા પર નહીં, પણ એમાંથી ખાલી એક જ પ્રકાર પર ફોકસ કરવાના છીએ, જે સમજવામાં સૌથી સહેલો છે. અને એક ખાસ સભ્યનું નામ છે દ્વંદ્વ સમાસ. ચાલો, આજે આપણે આ દ્વંદ્વ સમાસની જ ઓળખાણ કરીએ અને જોઈએ કે એની ખાસિયત શું છે. દ્વંદ્વ સમાસનો સૌથી મોટો નિયમ છે બેલેન્સ. બિલકુલ ત્રાજવા જેવો. દ્વંદ્વનો મતલબ જ થાય છે જોડી. અને આ સમાસમાં જે બે શબ્દો હોય ને, એ બંનેનું વજન એકદમ સરખું હોય છે. કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં, બંને બરાબરના પાર્ટનર.
તો પછી એને ઓળખવો કઈ રીતે? એની એક મસ્ત ટ્રીક છે. જ્યારે પણ તમે દ્વંદ્વ સમાસને છૂટો પાડો, એટલે કે એનો વિગ્રહ કરો, ત્યારે એની વચ્ચે અને અથવા કે શબ્દ આવશે, આવશે ને આવશે જ. બસ, આ જ એની પાક્કી નિશાની છે.
ચાલો, ઉદાહરણો જોઈએ એટલે બધું પાણી જેવું સાફ થઈ જશે. જેમ કે માતા પિતા, એનો મતલબ શું થયો? માતા અને પિતા. પછી ભાઈ બહેન એટલે ભાઈ અને બહેન, અહીંયા બંનેને અને જોડે છે. એવી જ રીતે ચાર પાંચ એટલે ચાર કે પાંચ. જોયું, અને અથવા કેની મદદથી આ શબ્દો કેટલી આસાનીથી છૂટા પડી જાય છે. આ જ તો દ્વંદ્વ સમાસની મજા છે. તો આપણે નિયમ તો સમજી લીધો, પણ ખબર છે, વ્યાકરણ ખાલી નિયમો ગોખવા માટે નથી. એ તો આપણી ભાષાની જે સુંદરતા છે ને, એને માણવા માટે છે.
હવે તમારા માટે એક નાનકડું કામ. આપણે રોજિંદી વાતચીતમાં સુખ દુઃખ, હાર જીત, ચા પાણી જેવા કેટલાય દ્વંદ્વ સમાસ વાપરીએ છીએ. હવેથી જ્યારે પણ વાત કરો ને ત્યારે થોડું ધ્યાન આપજો, બીજા કયા કયા દ્વંદ્વ સમાસ પકડાય છે.
તો બસ એટલું યાદ રાખજો કે વ્યાકરણ કોઈ અઘરો વિષય નથી, પણ આપણી ભાષાના ધબકારાને સમજવાની એક ચાવી છે. જ્યારે આપણે શબ્દોને જોડીએ છીએ, એના ઊંડા અર્થને સમજીએ છીએ, ત્યારે જ આપણી ભાષા સાચા અર્થમાં જીવંત બને છે.